ભરૂચમાં ખોડિયાર કાઠિયાવાડી ધાબા હોટલના સલાડમાંથી જીવતી ઈયળ નીકળી હતી, તો ગીતા ખમણ નાસ્તો કરવા આવેલી ઈસમની ખમણની ચટણીમાં મરેલી ઈયળ નીકળી હતી. બંને ઘટનામાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા સેમ્પલ લઈ તપાસ શરૂ કરાઈ હતી. ખોડિયાર કાઠિયાવાડી ધાબા હોટલ અગાઉ પણ આવી ઘટના સામે આવી હતી. ભરૂચમાં આવેલી અનેક હોટલો, રેસ્ટોરન્ટ, ફાસ્ટ ફૂડની હાટડીઓમાં સ્વચ્છતા અને સફાઈના અભાવે જીવજંતુઓના ઉપદ્રવ વચ્ચે હાલ ભરૂચના લોકોને કડવા અનુભવો થઈ રહ્યા છે. જેમાં એક બનાવમાં ખોડિયાર કાઠિયાવાડી ધાબા હોટલમાં સલાડમાંથી જીવતી ઈયળ નીકળી હતી, જ્યારે ગીતા ખમણની ચટણીમાંથી મરેલી ઈયળ નીકળી હતી. આ મામલે ફૂડ અને ડ્રગ્સ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરાય તેવી લોક માંગ ઉઠી છે. ભરૂચમાં ટેસ્ટ ઓફ ભરૂચના નામથી પ્રખ્યાત ખોડિયાર કાઠિયાવાડી ધાબા હોટલ ફરી એક વખત વિવાદોમાં આવી છે, જેમાં આ પરિવારે પોતાનું નામ નહીં આપવા સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી, જેમાં જણાવ્યું હતું કે ગતરોજ સાંજના એક સ્વામિનારાયણ ધર્મના અનુયાયી પરિવારના મોભીની વર્ષગાંઠ હોય સમગ્ર પરિવાર ખોડિયાર કાઠિયાવાડી ધાબામાં જમવા માટે આવ્યું હતું. આ સમયે તેમને પીરસાયેલા સલાડમાં ટામેટામાં જીવતી ઈયળ ફરતી દેખાઈ હતી, જેથી પરિવારના તમામ સભ્યો ચોંકી ઉઠ્યા હતા. આ ઘટનાની જાણ તેઓએ હોટલ મેનેજરને કરતા તેઓએ તાબડતોડ દોડી આવી તમામ વસ્તુઓ તાત્કાલિક હટાવી મામલો દબાવી દેવા ગ્રાહક પાસે ભોજનના રૂપિયા પણ લીધા ન હતા. જોકે મળતી માહિતી મુજબ જે ભાઈએ સલાડ ખાધું હતું તેમને વોમિટિંગ પણ થઈ હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે બીજી એક બનાવમાં ભરૂચ શહેરના કોલેજ રોડ પર આવેલી ગીતા ખમણ નામની દુકાનમાં નાસ્તો કરવા આવેલા એક વ્યક્તિએ લીધેલા ખમણની ચટણીમાં મરેલી ઈયળ નીકળી હતી. આ બાબતે તેણે વિડીયો ઉતારી વાયરલ કર્યો હતો. ભરૂચ અને નર્મદા બંને જિલ્લાની જવાબદારી ભરૂચ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ કચેરી હેઠળ આવે છે. બંને જિલ્લામાં હજારો હોટલો, રેસ્ટોરન્ટ, ફાસ્ટફૂડ અને રોડ સાઇડની ફૂડની દુકાનો સાથે દવાની દુકાનો આવેલી હોય રૂટીન કે આકસ્મિક ચેકિંગ હાથ ધરી આવી હોટલો સામે કાર્યવાહી કરાય તેવી લોકમાંગ ઉઠી છે.